આ તારે જે કરવું હોય જોઈ લે. પંચાયત નું લેણું બાકી હોય ને ઈ વેરો ભરવો એ ફરજિયાત છે.
વેરો ભરવો ફરજિયાત શું કામ એમ?
હા.
માનો કોઈ ખેડૂત પાસે પૈસા નહીં હોય તો એને ભરવો ફરજિયાત શું કામ એમ?
નહીં જી. હા વેરો ભરવો એ ફરજિયાત જ છે.
એવો કોઈ પરિપત્ર છે સરકારનો?
હા હા.
ક્યાં છે?
તો ડીડીઓ પાસે આવો તમે.
આપો મને પરિપત્ર આપો.
ડીડીઓ પાસે આવો.
તમારે દેવો પડે કાકા.
નહીં અમાર નો દેવો ડીડીઓ પાસે આવો અમને ડીડીઓ અમને રાજા તમે તમ તારે
એમ ન હોય, ડીડીઓ પાસે ન હોય. ડીડીઓ પાસે હું ના જાઉં જ છું. જે ગરીબમાં ગરીબ ખેડૂત છે, જેને જેને સરકાર સહાય દે છે, એને તમે વેરો હું કામ પરાણે ભરાવો?
સરકાર ઈ જે હોય તે ઈ જે હોય તે પંચાયત ને લેણું બાકી હોય ને ઈ ઈ ભરવો પડે.
ન ભરવો પડે. મને ખબર છે, હું જાણીને એવું ન ભરવો પડે.
હા હા તો એવો કાગળ લેખી લેતા હો ડીડીઓ નો.
હાલો, કોની પાસે લાવું?
ડીડીઓ નો ડીડીઓ સાહેબ નો કાગળ લેતા હો કે ભાઈ વેરો ભરવો એ ફરજિયાત નથી એટલે અમ નહીં લેવી દઉં બસ.
કાંઈ વાંધો નહીં.
હા ચાલો.
સરપંચશ્રી દ્વારા જે વીડિયો વાયરલ થયો છે એ બે દિવસ પહેલાં અમારા ધ્યાને આવતા અમે તમામ ગ્રામ પંચાયતને એવી સૂચના કરતો લેટર કરી આપેલ છે કે તેઓએ બાકી વેરાના કારણે કોઈ પણ ખેડૂતના સહાયના પેકેજના ફોર્મ અપલોડ કરવાનું ટાળવું નહીં. બધાને લાભ મળી રહે તેવું સુનિશ્ચિત કરવું અને સરપંચશ્રીની વર્તણૂક.